જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ફ્રેન્ડ, મજામાં? આપણો બ્લોગ જોતા મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું. આપણે અત્યારમાં આવી ગયા છે વાડીએ. હવે આપણે હાંકવાનું છે હાઈતે આજે બેલો. એટલે જો હવે ભરત પાણી પીવે છે, ભરત પાણી પી લઈએ પછી આપણે જોડી દઈએ બેલો. હાલો, ભરતે પાણી પી લીધું છે. તો ફ્રેન્ડ, આપણે હવે બેલો જોડી દીધો છે ચાર રાપડીએ. સાપણી હોત રાખ્યું છે એટલે શું છે, હાઈતી હજી આપણે પહેલાં પહેલાં હાઈતી થાય એટલે હાઈતી ન ફગે એ માટે શું છે, પકડેલું હોય તો હાયરુમાં ન જાય. હવે પહેલાં બીજા હાઈતીમાં જે આપણે ઠેકડા મારે છે જ, કેળા ન થયા હોય એટલે સાપણિયું રાખ્યું, આને પકડીને હાલ્યા જાય તો હાઈતી ન ફગે. હવે તો આપણે એટલો જ હાંકવાનો રહ્યો છે અહીંથી. બીજો તો હાલી ગયો, કાલે ભાઈ હાંક્યો હતો. અત્યારે આપણે અહીંથી અહીંયા લગી જ હાંકવાનો છે. 5 ઉથલ જ છે, 5-6 ઉથલ. આમાં બધી તો ભાઈએ હાંકી નાખ્યો હતો કાલે, એટલે આપણે હવે થોડુંક જ રહ્યું છે આજે. નીંદવાનું કામે આપણે ભેગું જ ચાલુ હોય. જો સામે શેઠેથી નીંદે છે હજી. નીંદવાનું કામે આપણું ભેગું જ ચાલુ છે. હાઈતી ફરી જાય અને નીંદવાનું પૂરું થઈ જાય, એટલે બે થઈ જાય તો પછી ઉપાધિ નહીં ને આપણે વરસાદ પાણીનું. લાઈક, શેર ને કોમેન્ટ કરજો હો ભાઈઓ, સારો લોગ લાગે તો અમારો. જુઓ ભાઈઓ, આ રીતે હાંકવાનો છે બેલો. આ સાપણી આ રીતે પકડી રાખવાનું એટલે હાઈતી નો ફગે આપણું એમ. જો આ રીતે કમ્પ્લીટ આવેલું થાય. જો હરખું આવેલું છે ને એ હાટું આ સાપણીયું આપણે રાખ્યું છે, નકર હું હજી હાઈતી ફગે બહુ. સાપણીયું છે તો ફગે તો ખરું કંઈક કંઈક, પણ ઓછો વાંધો આવે એમ, નુકસાન ન થાય.
લે. આવી માંડવી છે આપણી. તો ફ્રેન્ડ, જોજો કેવી લાગે એ કહેજો, અમને કોમેન્ટમાં જણાવજો. હાર મૂકેલી છે ઓણ આપણે. કેશોદ આપણે બાલદાઢી જ્યાં કરાવીએ છીએ ત્યાંનો છે. ધવલભાઈ શું ઊભા છે આમાં. ધવલભાઈ ત્યાં આવી ગયા છે અત્યારે કેશોદ વાણંદ બાલ દાઢી કમ્પ્લીટ કરાવવા. શું આવે ધવલભાઈ?
અરે આનંદ આનંદ તો કયો દાદાભાઈ.
ધવલભાઈ એસી બેસી ચાલુ કરી દીધું છે અત્યારે અને બાલ કટિંગ કરવાનું ચાલુ કામ કર્યું છે. કાંઈ નો ઘટું છે ધવલભાઈ એવા.
અરે એમાં કઈ ઘટે નહીં દાદાભાઈ.
જગ્યા
બે જણા પૂછશે તમને કે કઈ બાજુ વાટકો ધવલભાઈ.
તો આપણે એડ્રેસ છે જ ને સુના ભઠ્ઠીની બાજુમાં, ગૌશાળાની પાછળ.
મોઢ અને રાડ.
હા, મોડે એ તો સેજ એડ્રેસ તમ તારે.
હા.
તમારા નંબરે બોલી ગયો કે કોઈ પણ ને.
99094 54558.
ધવલભાઈના નંબર છે. મસાજનું મશીન છે ને ધવલભાઈ?
હા હો, મસાજનું મશીન આખું માઇન્ડ ફ્રેશ કરી નાખે એવું.
મસાજ કરવી હોય તો મળે છે એમ ને?
હા.
જેવી કરવી હોય એવી.
માથાની, મોઢાની.
કલર પણ જે નાખવો હોય.
હા, કલર, ફેશિયલ.
શાઇનર બધું ને?
શાઇનર.
જે કાંઈ કરવું હોય આવી જાય ને?
Face mask.
આપણે તો અત્યારે ખાલી કાન ફ્રેશ કરવા માટે મારીએ છીએ.
અત્યારે આપણે કાન ફ્રેશ કરવા માટે જ મશીન માર્યું છે.